શિનોર તાલુકાના સાધલી મુકામે આજે 1 મે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શિનોર તાલુકામાં એસસી એસટી યુવા સંગઠન દ્વારા સાધલી મુકામે બિરસા મુંડા સર્કલ પાસે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસની ઉજવણી કરવામાં આવી. બિરસા મુંડા સાહેબ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને ફૂલહાર કરી પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી. આજે વિશ્વ 1 મેને મજૂર દિવસ તરીકે ઉજવી રહ્યું છે. વાત કરીએ તો વર્ષો પહેલાં જે કામદારોને 14 કલાક સુધી કામ કરવું પડતું હતું, એના કારણે વિશ્વના મજૂરોનું એક સંગઠન થઈ અને 1990માં આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ તરીકે સ્થાપના કરવામાં આવી અને ત્યારથી 12 કલાક અને 8 કલાક એવા કામને કામગીરી નક્કી કરવામાં આવી. ડૉક્ટર બાબા સાહેબ બંધારણના કાયદા નક્કી કરવામાં આવ્યા. મોંઘવારી ભથ્થા અને રજા લાભના વધારો લાવવો, કામકાજના કલાકો દરરોજ 14થી ઘટાડીને 8 કલાક કરવા, તબીબી સુવિધાઓ અને વળતરની જોગવાઈ માટે કર્મચારી રાજ્ય વીમા ઈએસઆઈની સ્થાપના, મજૂર વિવાદ અધિનિયમ, કાનૂની હડતાલ, લઘુત્તમ વેતન, મહિલા શ્રમ કલ્યાણ નિધિ, મહિલા કામદારો માટે કાયદો ઘડ્યો, હડતાલના અધિકારને માન્યતા આપવી, આવા કાયદા ઘડવામાં આવ્યા હતા. મજૂર દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. એમાં ઉપસ્થિત મહેમાનો સાધલી ગામના જગદીશભાઈ પ્રજ્ઞાસુરિયા, કલ્પેશભાઈ વસાવા, જેસલભાઈ વસાવા, રમેશભાઈ ફોફડિયા, કનુભાઈ ફ્રૂટવાળા અને ગ્રામજનો હાજર રહ્યા હતા.
જય ભીમ, જય આદિવાસી, જય જોહર, જય બિરસા. આજ 1 મે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ તરીકેની ઉજવણી શિનોર તાલુકા એસસી એસટી યુવા સંગઠન દ્વારા સાધલી મુકામે બિરસા મુંડા સર્કલ પાસે કરવામાં આવ્યું. બિરસા મુંડા સાહેબ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને ફુલહાર કરી અને પ્રોગ્રામની આપણે અહીંયા શરૂઆત કરી હતી. મૂળ કહેવાની બાબત એ છે કે વિશ્વ આજે 1 મેને મજૂર દિવસ તરીકે ઉજવી રહ્યું છે. ખાસ થોડીક ટૂંકમાં હું તમને વાત કરું તો વર્ષો પહેલાં જે કામદારો છે એ કામદારોને 16 કલાક સુધી, 14 કલાક સુધી કામ કરવું પડતું હતું. એના કારણે વિશ્વના મજૂરોનું એક સંગઠન થઈ અને 1890માં વિશ્વ મહિલા દિવસની સ્થાપના કરવામાં આવી અને ત્યારથી 12 કલાક અને 8 કલાક એવું કામની કામગીરી નક્કી કરવામાં આવી. ભારત લેવલની વાત કરીએ તો ભારતમાં મજૂર દિવસનો જે શ્રેય છે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને જાય છે, કારણ કે ભારતના જે મજૂરોને જે શોષણ થતું હતું ફેક્ટરી કામદારો દ્વારા, ખેડૂતો દ્વારા, મિલ માલિકો દ્વારા, એ તમામ શોષણ થતું હતું. તેના માટે ડૉક્ટર બાબા સાહેબે બંધારણમાં કાયદો ઘડ્યો અને કામના કલાકો નક્કી કર્યા, બહેનોને પ્રસૂતિ માટે રજાઓ નક્કી કરી અને બીજા પીએફ છે કે આ બધી બાબતો માટે બાબા સાહેબે આ નક્કી કરી અને બંધારણમાં આપણને આપ્યું છે. એટલે આજે આપણે અહીંયા સૌ ભેગા થઈ અને 1 મે મજૂર દિવસ તરીકે આપણે ઉજવણી કરી છે. જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહર, જય આદિવાસી.